અમીરગઢના જૂની સરોત્રી ગામે જમીન મામલે ભાઈ ભાઈ વચ્ચે વેર. પોતાના દીકરાએ બાપ ઉપર હુમલો કરી ઘાયલ કર્યા. મોટાભાઈ દ્વારા અવારનવાર જમીન મામલે ઘર પરિવાર સાથે ઝઘડો કરતા ઘર પરિવારે કંટાળી પોલીસ ફરિયાદ નોંધાવી. મોટાભાઈ દ્વારા રાત્રિ દરમિયાન ઘર પરિવાર ઉપર ધારિયા અને કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવાનો પ્રયાસ. ઘર પરિવારે જણાવ્યું હતું કે અગાઉ પણ અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ છે અને પોલીસ મથકે કેટલીક ફરિયાદ નોંધાણી છે. મોટાભાઈએ રાત્રિ દરમિયાન મા બાપ અને ભાઈઓ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવતા એકસો બાર ઇમરજન્સી પોલીસ બોલાવવાની ફરજ પડી. આ બાબતે પિતાએ અમીરગઢ પોલીસ મથકે દીકરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા અમીરગઢ પીઆઈ એસ કે પરમારની સૂચના અન્વયે અમીરગઢ પોલીસે તાત્કાલિક દીકરાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જુઓ શું કહી રહ્યા છે તેમના ઘર પરિવારના સદસ્યો.
ઓકે કાકા, બોલો, શું કહેવા માગો છો?
હું ચળારોમાં ગામનો જ રહેવાસી સરોત્રીનો.
વનજીરોમાં
પછી વનાજી રોમાજી મારે ભાઈ થાય,
એનો છોકરો
એને છોકરો એનેથી માથાકૂટ કરે.
સોમા વના
સોમા વના
કોડિયા હથિયારી
કોળિયા તરવારો દારૂ પીને હદાઈ નાટક કરે અને ભાઈ ભાઈઓને ઝઘડા કરે,
આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ગયેલા તો પોલીસે શું કીધું?
ના પાડતા હતા.
ના પાડતા.
બરાબર. તો પછી તમારા બચ્ચા માટે તમે શું કર્યું? રાત્રે કોને ફોન કર્યો હતો?
એકસો બાર નંબર
એકસો બારમાં
બરાબર. એને શું કર્યું?
આવ્યા હતા.
આવ્યા હતા પણ કોઈ હાથ નહીં આવ્યા.
બોલો કાકા, શું કહેવા માગો છો?
હા, વનારામાં રહેવાસી સળોત્રી.
બોલો, તમારે રાત્રે તમારે શું થઈ ગયું?
માત્ર મારે છોકરો સોમાજી વનાજી એ દારૂ પીને હદાય કોઈ તરવાર ધારિયા કાતરો, હા, આ બત્તી છોડી હતી પોરે, હા,
બરોબર. બરોબર.
મારો
મારવા બીજાને ફરે છો, બીજા ભાઈઓને મારવા ફરે. હા, ત્યાં એક છોકરાને ટોપો દીધો ત્યાં.
બરોબર. આ બાબતને પોલીસને જાણ કરી હતી?
હા સાહેબ, જાણ કરી હતી, પોલીસ પછી નહીં આવી.
એકસો બાર ઉપર
એકસો એક એકસો બાર ઉપર કરી તો પછી
એકસો બાર ઉપર કર્યો.
પછી બધા કેવો ભાગી ગયા?
એ ભાગી ગયા સાહેબ. રાત્રા ઘણાય હોજ્યા.
હમણાં ધમકી આલે મારવાની.
હા, મને ધમકી આલે ને પાછા.
હમ.
કે.
ઓકે, બોલો, શું થયું બોલો.
મારું નામ વીરચંદભાઈ વનાજી, ગામ જૂની સરોત્રી, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠાના રહેવાસી છે. સરોત્રી પંચમુખી. આ રોજ આ ભાઈને લગાડતા હતો એટલે મેં સોડાવા ગયો એટલે મને લકડી મારી, લકડી મારી એટલે નાકોરો ને બીજા બધા ફોડી નાખ્યા. અને પૂછવા જઈએ તો ધારિયા કોડિયા ને બધા લઈ લઈને આવે અને મારવાનો રોજ મારા પપ્પાના ને બીજાને બધાને ત્રાસ કરે છે. આ ઓય અમે ભાઈ ભાઈ નાના છીએ એટલે અમે મોટા ભાઈને કંઈ કહી શકતા નથી, પણ તોય છતાં અમે એમ વિચારીએ કે એ થોડો સુધરી જાય તો સારું હોય, પણ તોય સુધરતો નથી. આ લગભગ પાંચથી છ ગુના કરી નાખ્યા એને.
કેસ ચાલુ હે.
હાલ અમે ફરિયાદ કરવા ગયા હતા ઇકબાલગઢમાં, તો ત્યાં આપણે પરાગભાઈ, પછી પેલા ભાઈ અશોકભાઈ, એને કોઈ ફરિયાદી લઈ લીધી નહીં. અમને કે તમે જાઓ અને કાલે બીજે દિવસે આવજો. પછી તો પાછો માથાકૂટ કરવા આવ્યો એટલે અમે એકસો બારને કોલ કર્યો અને એકસો એકસો બાર આવી. આ ત્યાંણે પછી ઘરથી ભાગી ગયા, ઘેરથી ભાગી ગયા એટલે બધે ખોળ ગોત્યા સાહેબે, પણ કોઈ હાથમાં આવ્યો નથી.
ઓકો ઓકે, બોલો.
મારા સસરાને રોજ મારે છે, અમને રોજ ખાવા આકરું નથી દેતા, રોજ ઝઘડા કરે છે. મારા આમદીન ટૂંપો દેવા આવે છે મારે જેઠ મોટા અને હેઠા પાડોશી રોજ ઝઘડા કરે અમને.
રાત રાત્રે આવ્યા તો શું ધમાલ કરી બોલો?
એ રાતના એને ટૂંપો દીધો મારા આમદીન બહુ માર્યો.
હું બહાર
હું તો બહાર રહેતી હતી, હું સવારના જ આવ્યું, હું ઊંઝા રહું છું ઠેઠ.
ઊંઝા રહું.
પછી ખૂબ માથાકૂટ કરી, પછી ઈયોને મારી એ ગયા, પછી ફરિયાદી કરવા
પપ્પાને મારે.
મારા મારા સસરાને માર્યા, બત્તી સોળી, એવા એવા એના કેસ ચાર પાંચ છે.
રાતે શું શું હથિયાર લઈને આવ્યા હતા?
રાતે કોળીઓ, તરવાર બધું લઈને આવે છે રોજના.